નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
આજરોજ વાઘોડિયા સુમનદીપ વિદ્યાપીઠ વાઘોડિયા વકીલ મંડળ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જે આયોજનની અંદર વાઘોડિયા તેમજ ડભોઈ વકીલ મંડળના વકીલો દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી, જેમાં ડભોઈ વકીલ મંડળના ક્રિકેટ કપ્તાન દ્વારા ટોસ જીતીને ફિલ્ડિંગ કરવાનો નિર્ણય લીધો હતો. ત્યારબાદ વાઘોડિયાના વકીલ ટીમ દ્વારા 96 રનનો સ્કોર ઊભો કરવામાં આવ્યો હતો, જેમાં ડભોઈ વકીલ મંડળના ટીમ 39 રનથી પરાજય થયો હતો. આ લાઇવ ક્રિકેટ મેચને નિહાળવા માટે વડોદરા જિલ્લાના તેમજ તાલુકાના ધારાશાસ્ત્રી આ ટુર્નામેન્ટને જોવા માટે પધાર્યા હતા. ત્યારબાદ વિજેતા ટીમને ટ્રોફી આપી ઉત્સાહ વધાર્યો હતો. રિપોર્ટર મૌલિન વ્યાસ, વાઘોડિયા.
વાઘોડિયા વકીલ મંડળ દ્વારા એક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ છે, જે ક્રિકેટ ટુર્નામેન્ટમાં 12 જેટલી ટીમો રમવાની છે, જેમાં વાઘોડિયા વકીલ મંડળની ટીમ, સાવલી વકીલ મંડળની ટીમ, ડભોઈ વકીલ મંડળની ટીમ અને વાઘોડિયા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ દ્વારા એક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં 12 જેટલી ટીમો રમનાર છે, જેમાં દરેકને વિજેતાને ટ્રોફી આપવામાં આવશે અને મેન ઓફ the match પણ આપવામાં આવશે. આ હેતુ છે અમારો કે દરેક વ્યક્તિ સાથે સમન્વય રહે અને દરેકનું સ્વાસ્થ્ય સારું રહે, એ હેતુને ધ્યાને લઈ આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ છે.
હા, આની અંદર જે નિર્ણાયક તરીકે જે રાખવામાં આવ્યો છે, નિર્ણાયક દ્વારા શું ડિસિઝન લેવામાં આવશે, કઈ રીતે તેનું વિતરણ કરવામાં આવશે?
નિર્ણાયક દ્વારા જે પ્રમાણે સારું રમશે અને પ્રદર્શન કરશે એ પ્રમાણે વ્યવસ્થિત પ્રામાણિક રીતે નિર્ણાયક દ્વારા નિર્ણય લેવામાં આવશે.
શું નામ છે આપનું સર?
મારું નામ અર્જુનસિંહ પરમાર, વાઘોડિયા વકીલ મંડળના પ્રમુખશ્રી તરીકે હું ફરજ બજાવું છું.
વાઘોડિયા વકીલ મંડળ દ્વારા એક ક્રિકેટ ટુર્નામેન્ટનું આજ આયોજન કરવામાં આવેલ છે, જેમાં બાર બેન્ચ તેમજ પોલીસ વચ્ચે સમન્વય બને અને આ વચ્ચે સૌહાર્દ રહે એના માટે એક સરસ રીતનું આયોજન વાઘોડિયા મંડળ દ્વારા કરવામાં આવેલ છે, જેમાં અપ્રોક્સિમેટલી 12 ટીમ પાર્ટિસિપેટ કરે છે અને એમાંથી વાઘોડિયા વકીલ મંડળ, ડભોઈ વકીલ મંડળ, સાવલી વકીલ મંડળ, આ ત્રણ તાલુકાની ટીમો આવે છે, બહારથી ટીમો આવે છે. એટલે મેં આ લોકોને બહુ શુભેચ્છા પાઠવું છું કે આ સરસ આયોજન કર્યું છે.
સર, આ વિજેતાને અંતિમ નિર્ણયમાં શું આપવામાં આવશે?
એક ટ્રોફી આપવામાં આવશે વિજેતાને અંતિમ અને રનરઅપને બી ટ્રોફી આપવામાં આવશે. મેન ઓફ the match, બધું man of the match, man of the series વગેરે આપવામાં આવશે આમાં.
સર, આ ક્રિકેટ ટુર્નામેન્ટની અંદર તમારો શું ભૂમિકા રહેશે?
હું આ એક પ્લેયર તરીકે આમાં ભાગ લેવાનું છું અને એટલે આ એક સરસ આયોજન છે, જેમાં બાર બેન્ચ વચ્ચે જે કોઈ ખેંચાવટો સમન્વય બને છે વ્યવસ્થિત.
શું નામ છે સાહેબ આપનું?
મારા મોહિત શર્મા છે, હું પ્રિન્સિપલ સિવિલ જજ વાઘોડિયા છું.
અને ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન સુમનદીપ વિદ્યાલયમાં કરેલું છે. તેમાં અમે ડભોઈ બાર એસોસિએશનની ટીમ, ડભોઈની બે ટીમો અહીંયા આગળ ક્રિકેટ રમવા માટે આવેલી છે. આજે ફર્સ્ટ ઇનિંગની શરૂઆત હતી, તેમાં વાઘોડિયા ટીમે 96 રન્સ મારેલા છે. તેમાં અમારે ચેસ કરવા માટે 97 રન બનાવવાના છે. તે માટે અત્યારે અમે ડભોઈ બાર એસોસિએશનના વકીલશ્રીઓ સુમનદીપ વિદ્યાલયના ગ્રાઉન્ડ્સમાં હાજર છે. ખૂબ સરસ આયોજન છે વકીલ મંડળનું, વાઘોડિયા વકીલ મંડળનું તથા સુમનદીપ વિદ્યાલયે જે આ ગ્રાઉન્ડ્સ રમવા માટે આપેલું છે, તેથી પણ અમે ડભોઈ બાર એસોસિએશન તેઓનો આભાર વ્યક્ત કરીએ છીએ.
ટોસ ઉછાળવામાં આવ્યો તો ટોસ ઉછાળીને કોણ
ટોસ ઉછાળીને સૌથી પહેલાં ડભોઈ બાર એસોસિએશને ટોસ જીતીને તેમાં ફિલ્ડિંગ લેવાનો તેમને નિર્ણય લીધેલો. તે ફિલ્ડિંગ લઈને વાઘોડિયા ટીમે બેટિંગમાં આવીને 96 રન્સ તેમને મારેલા છે 10 ઓવરમાં. હવે 97 રન અમારે કરવાના છે 10 ઓવરમાં.
શું નામ છે આપનું?
આરીફ મકરાણી, એડવોકેટ આરીફ મકરાણી.